અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે સાથે સાથે આર્મ્સ ની કલમો પણ ઉમેરવામાં આવી છે આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે એ પોતે લાઇસન્સ ગન ધરાવે છે એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈના રિલેટિવના મેરેજ હતા એ મેરેજમાં એને ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા છે અને અને બીજી એક એક કે બે બે મિનિમમ વધુ રાઉન્ડ થયા ફાયર એવું અત્યારે જણાય છે જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં જેના પગમાં ગોળી વાગી છે અને એક છે વિશ્વકર્મા બિરેન્દ્ર વિશ્વકર્મા એને પણ ગોળી વાગી છે તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એને લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એને જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે સાહેબ ગુનો નોંધીયો અત્યારે જે ગુનો નોંધીયો છે એ BNS ની કલમો હેઠળ ગુનો નોંધીવામાં આવ્યો છે કે જેમાં એને નિષ્કાળજી પુરક એને જે પોતાનું પાસે જે પણ

પરંતુ સીસીડી માં સ્પષ્ટ દેખાય છે કે હવા માં ફાયરિંગ કરે છે અને ફાયરિંગ થી લોકો જાગૃત થાય પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે આ ફરિયાદી એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતા આ બનાવ બન્યો છે આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક ઇન્ફોર્મેશન હોય છે એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્ય અવકાશ નથી કે એવું કોઈ બનતું નથી જે પણ તથ્ય હશે એને હવામાં ફાયરિંગ કર્યું છે એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ આગળની તપાસ થશે અત્યારે જે ફરિયાદી પોતાની ફરિયાદ એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતા આ બનાવ બન્યો હતો પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે અને જે ફરિયાદી જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં એના ઉપરાંત જે પુરાવા મળશે

અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આરોપીની ધરપકડ પણ કરી લીધેલ છે આપને થોડાક સમયમાં આરોપીને અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ અને જે પણ ઘટના છે એમાં જે પણ અમારી સામે વસ્તુ આવશે એમ અમે કાર્યવાહી સ્પષ્ટ રીતના ઘટનાને લઈને મીડિયા જ્યારે એને આ બાબતે પૂછતા કે ઘટના શું બની છે એમણે પણ કહ્યું કે અકસ્માતે આ ઘટના બની છે તો સાડા અગિયાર ની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી એટલે જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદી એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા આસપાસના લોકોના નિવેદન મેળવ્યા ત્યાંથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સવાલ ઉભા કરનારી આ ઘટના સામે આવી છે તો હવે આવા તત્વોને પોલીસનો કઈ રીતનો બોધપાઠ કારણ કે રાજ્ય ગૃહમંત્રી જાતે કહી ચૂક્યા છે કોઈપણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ જે રીતના અમારે કેસ અમે આખો જે બનાવીએ છીએ જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાયસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે કોઈ પણ વ્યક્તિ હોય એને અમે જે નિયમો છે જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે

ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ